વાત કરીએ નવસારી જિલ્લાની, જ્યાં પણ વરસ્યો વરસાદ. જલાલપુરમાં 1 ઇંચ વરસાદ વરસ્યો. વરસાદને કારણે તીઘરા જતા માર્ગ ઉપર ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ. દ્રશ્યમાં અમે આપને બતાવી રહ્યા છીએ ટ્રાફિક જામની સમસ્યા નવસારીમાં, જ્યાં વરસાદ વરસતા ટ્રાફિક જામ થયો. જલાલપોરમાં 1 ઇંચ જેટલો વરસાદ વરસ્યો. તીઘરા જવાનો આ માર્ગ છે જ્યાં ટ્રાફિક જામ સર્જાયો છે. દક્ષિણ ગુજરાતમાં વરસાદની હવામાન વિભાગે આગાહી કરી હતી, તે અનુસાર સુરત અને નવસારીમાં વરસાદ વરસી રહ્યો છે. જલાલપુરમાં પણ આશરે 1 ઇંચ જેટલો વરસાદ વરસ્યો. વાત કરીએ નવસારી જિલ્લાની, જ્યાં પણ વરસ્યો વરસાદ. જલાલપુરમાં 1 ઇંચ વરસાદ વરસ્યો. વરસાદને કારણે તીઘરા જતા માર્ગ ઉપર ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ. દ્રશ્યમાં અમે આપને બતાવી રહ્યા છીએ ટ્રાફિક જામની સમસ્યા નવસારીમાં, જ્યાં વરસાદ વરસતા ટ્રાફિક જામ થયો. જલાલપોરમાં 1 ઇંચ જેટલો વરસાદ વરસ્યો. તીઘરા જવાનો આ માર્ગ છે જ્યાં ટ્રાફિક જામ સર્જાયો છે. દક્ષિણ ગુજરાતમાં વરસાદની હવામાન વિભાગે આગાહી કરી હતી, તે અનુસાર સુરત અને નવસારીમાં વરસાદ વરસી રહ્યો છે. જલાલપુરમાં પણ આશરે 1 ઇંચ જેટલો વરસાદ વરસ્યો.